નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કુંવારી છોકરીઓ વિશે વાત કરશું જે તેમનું જીવનસાથી પસંદ કરવામાં ખૂબ જ ટાઈમ લગાડે છે, જેની સમજવા જેવી આ વાત છે. આ વાત દરેક વ્યક્તિએ અને બહેનોએ ખાસ જરૂરથી સાંભળવી. છોકરીઓ ઘણી ઉંમર સુધી છોકરાઓને પસંદ નથી કરતી, જેવો તેવો છોકરો પસંદ નથી કરતી. એના અનેક મિત્રો કારણો છે, તેની અદ્ભુત આ સમજ આપતી આ વાત છે. તો તમામ મિત્રોને વિનંતી કરીશ કે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો, અને જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, તમારે લગ્ન જ કરવા હોય અને તમારા લગ્ન ના થાય તો આ બંને વસ્તુઓમાં આમ તો જમીન આસમાનનો ફરક છે. પુરુષ વાંઢો રહી જાય તો ઘણીવાર હાંસીને પાત્ર બને છે, જ્યારે સ્ત્રી વાંઢી રહી જાય તો એ દયાને પાત્ર બને છે. સ્વેચ્છાએથી ન પરણેલી સ્ત્રીઓ મોટા ભાગે સમાજ સેવા કે ધાર્મિક પ્રવૃત્તિઓમાં પોતાની જાતને ઓળંગી દે છે, પરંતુ પોતાની જીદના લીધે કુંવારી રહી ગયેલી સ્ત્રીઓના વૈજ્ઞાનિકે અનેક કારણો દર્શાવ્યા છે અને શું હોઈ શકે છે તેના કારણો. મિત્રો, પ્રથમ કારણની વાત કરીએ તો શહેરનો મોહ. મિત્રો, મારે તો રાજકોટની બહાર જવું જ નથી, મને અમદાવાદ સિવાય દમ ઘૂંટાય, મુંબઈની બહાર ના પરણાય, મરી જવાય. લગભગ દરેક મોટા શહેરમાં જુવાન થનારી કન્યાઓ આવી અવળી જીદે ચડી જાય છે. અલી ઘેલી, પરણવાનું વ્યક્તિ સાથે છે કે શહેરના બોર્ડ સાથે? ચર્ચ ગેટવાળી કન્યાને કાંદીવલીમાં નથી પરણાવવું તો નરોડાવાળીને ચાંગોદર નથી જવું અને કાલાવાડ રોડવાળીને ગાંધીગ્રામમાં નથી પરણવું. બોલો લ્યો, શહેરનો છે એટલો મોહ. પાત્રમાં રાખો તો એ જ્યાં હશે ત્યાં તમને સ્વર્ગ જેવું જ લાગશે. તમામ કન્યાઓ મેટ્રો સિટી તરફ મીંઢોળ બાંધીને દોડી રહી છે. એ જોતા એમ લાગે છે કે આવનારા વર્ષોમાં મિત્રો ગામડામાં જન્મવું એ અભિશાપ થઈ જશે. કન્યાઓની આ ઘેલછા ગામડાઓને સ્મશાન બનાવ્યો છે, પૂર્ણ થશે કે શું? મિત્રો, બીજા કારણની વાત કરીએ તો હજી તો દીકરી નાની છે. સ્ત્રી આમ તો કદી મોટી ઉંમરની હોતી જ નથી, પરંતુ આ વાક્ય કેટલીક સ્ત્રીઓ પિસ્તાલીસ કે સાઠ વર્ષની થાય ત્યાં સુધી પ્રામાણિકતાથી પકડી રાખે છે.
કેટલાક માતા પિતા સારા ઘરનું માંગુ આવે ત્યારે વાત આગળ ચલાવ્યા વિના જ સીધું જ રોકડું પરખાવે છે કે અમારી દીકરી તો હજી ભણે છે. અલ્યા ભાઈ, તો અમારો ગગો કંઈ તમારી ગગીના ભણવાના ચોપડા ફાડી નાખે એવો લાગે છે? અમારું ખાનદાન તો સાવ નિરક્ષર થોડું છે. પાપાની પરી પાપાને જ નાનકડી લાગે છે. પપ્પા ક્યારેય દીકરીને ફેસબુક કે ઇન્સ્ટાની પોસ્ટ પણ વાંચવાનો સમય કાઢો, સત્ય તમને સમજાઈ જશે કે ગગીને આવતીકાલે જ વળાવી દેવી જોઈએ. બહુ નાની ગણ્યા કરશો તો પછી એ કદી નાની નહીં બને. હો, સમજાઈ ગયું. ત્રીજા કારણની મિત્રો વાત કરીએ તો બાપરે, આ તો જોઈન્ટ ફેમિલી છે. મૂર્તિયાનું આઠ જણાનું કુટુંબ છે અને એમાંય સૌથી નાની વહુ ના થવાય. બોલો, હવે આ બેન બાની ચોઈસ માટે આપણે શું રાશન કાર્ડ પર કાપ મૂકવાનો? અમારે તો આગળ પાછળ કોઈ ના હોય એવો વરરાજો શોધવો છે. બેન, તો અનાથ આશ્રમ બાજુ ધ્યાન દોડાવો. સો એ પાંચ ફેમિલી હવે સંયુક્ત કુટુંબમાં માંડ માંડ રહે છે. વડીલોની હૂંફ અને આશીર્વાદ તમામ કપલને જોઈએ છે, પરંતુ વડીલો કોઈને નથી જોઈતા. પોતાના નવજાત શિશુની પ્રોપર સંભાળ માટે માતા પિતા કેરટેકર તરીકે બધા ઈચ્છે છે, પરંતુ એ માતા પિતાની કેરટેક બહુ ઓછા કરે છે. જોઈન્ટ ફેમિલીમાં નહીં પરણવાની જીદ કરનારી કુંવારી બેઠેલી કન્યાઓ પાછી પોતાના ત્રણેય ભાઈઓ અને ભાભીઓ સાથે જ રહેતી હોય છે. આને કહેવાય છે મિત્રો વિકાસ. મિત્રો, ચોથા કારણની વાત કરીએ તો I want freedom. મને તો કોઈની અંડરમાં જીવવું જ નથી. I am a free bird, I want freedom. આવા વાક્યો પચીસ વર્ષે કહેનારી કેટલીક યુવતીઓ પિસ્તાલીસ પછી સાયક્રેટ્રિક્સ અને ડિપ્રેશનની દવા લેતી નજરે પડે છે. મિત્રો, ફ્રી બર્ડની જિંદગીમાંથી બર્ડ નીકળી જાય છે તો અમુક કન્યાઓ પશ્ચિમની જીવનશૈલીને પૂર્વમાં જીવી લેવા તલપાપડ હોય છે. મિત્રો, જવાબદારી શબ્દ જ જેણે બાણ સૈયા જેવો લાગતો હોય છે તેવા ઘણાને વર્ષો પછી સૈયા જ બાણ જેવી લાગવા માંડે છે. ફ્રીડમની સગલી થામા બેન, નબળું પાતળું ગોતીને ગોઠવાઈ જા.
તું નસીબદાર હોઈશ તો તારા પગલે વરને કેનેડા કે યુએસના વિઝા પણ મળી જશે. તો પછી ફ્રીડમના સ્વિમિંગ પુલમાં એને આજીવન ધુબાકા માર્યા કરજે તું. સ્વચ્છંદા ને સ્વભાવને બનાવાય બેબલી. દૂષણોનું સ્વચ્છતા અભિયાન કરી શકે એવો સાવરણો ક્યાંય માર્કેટમાં જ નથી મળતો મિત્રો. પરણી જા બાઈ, નહીતર આગળ આવશે એકલતાની ખાઈ. પાંચમા કારણની મિત્રો વાત કરીએ તો પાતળી અને આર્થિક પરિસ્થિતિ. હવેની છોકરીઓ તો મૂર્તિઓ જોવા આવે ત્યારે જ માઇક્રો ઓબ્ઝર્વેશન કરી લે છે. એ કઈ ગાડીમાં આવ્યો, તેની પાસે કયો મોબાઈલ છે, આ ભૂરો મને એમઆઈનો મોબાઈલ તો ગિફ્ટ નહીં આપે ને, મારે તો આઈફોન જ જોઈએ. પછી ભલે ને મારા બાપુજીના ઘરે કોઈ આઈફોન લેવાની ત્રેવડ ના હોય. છોકરાના ઘરમાં સોફા પરથી તેની માનસિકતા મપાય નહીં બેન. શક્ય છે કે એ અત્યારે પરિવારના મધ્યમ વર્ગનો છે, પરંતુ તારા પગલાં થશે અને તો તું જ કરકસર કરીશ તો ઘર ચલાવીશ તો પાંચ વર્ષમાં સૌ સારાવાના થશે. બાકી માત્ર બેંક બેલેન્સ, મોંઘી ગાડી, મોટા બંગલા જોઈને હરખે હરખે પરણનારી કેટલીક કન્યાઓ ને ફાઇવ સ્ટાર બંગલામાં દવા પીવાના દિવસો આવે છે. માટે છોકરો કાંડા વાળો હોય અને સદગુણી લાગે અને તારા દિલમાં તેના માટે ઘંટડી વાગે તો આર્થિક પરિસ્થિતિને ગોળી મારજે બેન. વર કન્યાનો એકબીજાનો ભરોસો મજબૂત થશે તો કોઈ પણ પરિસ્થિતિમાંથી રસ્તો મળી જ જશે. આગે બઢો મિત્રો. છઠ્ઠા કારણની વાત કરીએ તો સામું સામું નથી કરવું. કેટલીક કન્યાઓનું આ કારણ પ્રમાણમાં છે અને વ્યાજબી લાગે છે. ક્યારેક આ ક્રૂર ભાસે છે. ભાભી રિટર્ન થાય એટલે વગર વાંકે નણંદબા પર પરત મોકલી દેવાય છે. સંબંધોના આ મિરર ઇફેક્ટને લીધે ઘણા પરિવારો ટક્યા છે અને તૂટ્યા પણ છે. સાતમા કારણની વાત કરીએ તો મિત્રો, ભણેલો જોઈએ એટલે કેટલીક કન્યાઓ સરકારી નોકરને જ પરણવાની પ્રતિજ્ઞા કરી બેસતી હોય છે. કલેક્ટર કે કમિશનરને વરવાના સ્વપ્ન જોનારી કે પછી સરકારી બેંકના પટ્ટાવાળાનું મંગળસૂત્ર પહેરે છે. ઘણી કન્યાઓ પતિ એ જ પરમેશ્વર નહીં, પરંતુ પે સ્લીપ એ જ પરમેશ્વર સૂત્રને જીવનભર વળગી રહે છે.
ટૂંકમાં કન્યાઓ પાસે જ ન પરણવાના આજે આવા એક હજાર બહાનાઓ હોઈ શકે છે. મિત્રો, પરણવાનું એક જ કારણ પૂરતું છે કે સુખી થાવ કરતાં કોઈને સુખી કરવા માટે પરણવું એ જરૂરી છે. સમયસર પરણી જાઓ બેન બા, નહીતર પાછી આંટી થઈ જશે.